બનાસકાંઠાના ભાભર તાલુકાના ગોસણ ગામે આજે ભારતીય જનતા પાર્ટીનો નવા વર્ષનો ભવ્ય સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં વાવ વિધાનસભા મત વિસ્તારના કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભાજપના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર અને શંકરભાઈ ચૌધરી દ્વારા રાજ્ય સરકારના વિકાસ કાર્યોની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તાજેતરમાં રાજ્ય સરકારે વાવ અને થરાદને નવા જિલ્લા તરીકે ભેટ આપી છે, જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. વાવ, થરાદ, સુઈગામ, ભાભર, સાંતલપુર અને રાધનપુર તાલુકામાં થયેલા અતિવૃષ્ટિના નુકસાનીનું સર્વે કરીને ખેડૂતોને રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે નુકસાનનો સો ટકા રિપોર્ટ તૈયાર કરી દેવામાં આવ્યો છે. આગામી સમયમાં નડાબેટનો વધુ વિકાસ કરવામાં આવશે. પશુપાલકો માટે એક મોટા સમાચાર આપતા શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હવે બનાસ ડેરીનું દૂધ રશિયા લેશે. અમે રશિયા દેશને જોઈએ તે ચીજ વસ્તુઓ બનાસ ડેરીના દૂધમાંથી બનાવી આપીશું, તેમ તેમણે ઉમેર્યું હતું. શંકરભાઈ ચૌધરીએ વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને મંત્રી પદ આપીને સરકારે મોટી જવાબદારી સોંપી હોવાનું જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે સ્વરૂપજી ઠાકોરનો મંત્રાલય વિભાગ ગરીબોને લાભ આપે તેવો વિભાગ છે. જોકે તેમણે આ વિસ્તારના લોકોનું નિખાલસતાપૂર્વક વર્ણન કરતા કહ્યું કે અહીંના લોકો ચલાવી લેતા નથી, તેથી આ જિલ્લામાં રહેવું બહુ કઠિન છે. હું યુનિવર્સિટીઓને પત્ર લખીને કહીશ કે વિદ્યાર્થીઓને ટ્રેનિંગ માટે વાવ થરાદ જિલ્લામાં મૂકો, કારણ કે આ વિસ્તારની પ્રજા બહુ અનુભવી છે. તેમણે વાવ વિધાનસભાના લોકોને મંત્રી સ્વરૂપજી ઠાકોરનું ધ્યાન રાખવા અને તેમને સહકાર આપવા અપીલ કરી હતી. સાથે જ તેમણે ખાતરી આપી હતી કે નાના મોટા કામોની ચિંતા ભાજપ સરકાર કરશે. આ પ્રસંગે મંત્રી સ્વરૂપજી ઠાકોરને ભાભર તાલુકાના સરપંચો દ્વારા પુસ્તકો ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વાવ થરાદ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વિધાનસભાનો સ્નેહ સંમેલન હતું અને તેની અંદર માન્ય મંત્રી શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર એમનું અભિવાદન અને રાધનપુર વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર એમ સહિત બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ આજુબાજુના બધા વિસ્તારના ગ્રામીણ અને સરહદી વિસ્તારના સૌ અગ્રણીઓ આજે દિવાળીના પ્રસંગે રામ રામ કર્યા.
આ બાજુ આવી જાવ ને તો પેજ કરો. કરો લોગો થોડો ફેરવો.
નવા વર્ષે નવા ઉત્સાહ સાથે બધા લોકોએ સંકલ્પ કર્યો છે કે આપણો વિસ્તાર આગળ વધે, આ વિસ્તારની પ્રગતિ થાય અને સાથે સાથે સ્વદેશીનો સંકલ્પ પણ પ્રજાજનોએ કર્યો. હું આજે સરહદી વિસ્તારની અંદર રાજ્ય સરકારે જે પ્રમાણે પૂરની અંદર એક નવું પેકેજ આપ્યું, ખાસ કરીને પાણીના નિકાલ માટે, જેથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોનો જે પાણીનો પ્રશ્ન હતો તેનો ઉકેલ થશે, એની ખૂબ ખુશી છે પ્રજાને.